કઈ વસ્તુ ક્યારે લઈએ તો વધારે ફાયદો થાય? આપણો સવારનો નાસ્તો, protein shake, energy drink, Coca Cola જેવા સોફ્ટ ડ્રિંક્સ, ચા, કોફી અને ઇવન ગ્રીન ટી પણ શા માટે? કારણ કે પહેલાં તો આપણે એ સમજીએ કે આપણે જ્યારે નાસ્તો લઈએ છીએ સવારે, એમાં નાસ્તો પણ હોય, ઘણા બધા લોકો ડ્રાયફ્રૂટ્સ કે ફ્રૂટ્સ પણ સાથે રાખે, તો એનો પર્પસ એક છે કે નાસ્તામાંથી શક્તિ મળે અને ફ્રૂટ્સ, ડ્રાયફ્રૂટ્સમાંથી આપણને એક કંઈક વધારાના વિટામિન મળે અને એનર્જી મળે. પરંતુ આપણે જ્યારે નાસ્તો કરીએ અને એની સાથે જ ચા કે કોફી લઈએ અને ફ્રૂટ્સ કે ડ્રાયફ્રૂટ્સ લઈએ તો શું થાય? ચા કે કોફીની અંદર રહેલા આલ્કલોઇડ્સને કારણે એ જે ફ્રૂટ્સ કે ડ્રાયફ્રૂટ્સ છે એ શરીરના કામમાં બરોબર નથી આવતા. આપણે લઈએ છીએ ફાયદો લેવા માટે, એના રૂપિયા ચૂકવ્યા છે એટલે આપણે એની સાથે નથી લેવાના. હજુ આગળ વાત, ચા, કોફી, ઇવન ગ્રીન ટી પણ, અને એ સિવાય જેટલા પણ જે પ્રોટીન શેક કે બધું આવે છે એમાંથી કેટલાક પ્રોટીન શેક અને કેટલાક એનર્જી ડ્રીંક અને કોકાકોલા જેવા સોફ્ટ ડ્રિંક્સ અને બીજા કેટલાક સોફ્ટ ડ્રિંક્સની અંદર પણ આલ્કલોઇડ્સ હોય છે. આલ્કલોઇડ્સ એટલે એવો ટોક્સિક કે ઝેરી પદાર્થ જે આપણા શરીરની અંદર પેટમાં જ્યારે જાય તો આપણા પાચન તંત્રમાં તકલીફ કરી શકે છે. તો આપણે કઈ વસ્તુ ક્યારે લેવી જોઈએ? ડ્રાયફ્રૂટ્સ સવારે બ્રશ કરીને લીધા હોય એના એક કલાક પછી આપણે જ્યારે નાસ્તો કરીએ તો ડ્રાયફ્રૂટ્સનો પૂરો ફાયદો મળે. ફ્રૂટ્સ ક્યારે લેવા જોઈએ? સવારનો નાસ્તો અને બપોરનું જમવાનું, એની વચ્ચે જ્યાં ગેપ પડે છે ત્યાં જે લોકો ફ્રૂટ્સ લેવા ઈચ્છતા હોય ત્યાં એણે લેવા જોઈએ. અને જે વિટામિનની આયુર્વેદની ગોળીઓ કે જે કુદરતી રૂપની ઓર્ગેનિક વિટામિનની ગોળીઓ છે એ ક્યારે લેવી જોઈએ? બપોરે જમ્યા પછી ને રાત્રે જમ્યા પછી. એટલે તમને બધાને જે કંઈ શરીરમાં નાખો છો એનો ફાયદો મળે છે. હવે જે એનર્જી ડ્રીંક છે કે અમુક પ્રોટીન શેક છે એની અંદર અને કોકાકોલા જેવા સોફ્ટ ડ્રિંક્સ, ચા, કોફી અને ગ્રીન ટી, આ બધામાં વધતા ઓછા પ્રમાણમાં જે કેફીન આવે છે એ કેફીનને કારણે આપણી જે બ્રેનની સીએનએસ એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ છે એ ઉત્તેજિત થાય છે. બધા જ પ્રોટીન શેક અને બધા જ એનર્જી ડ્રિંકની અંદર આ વસ્તુ નથી, અમુકમાં છે. ફરીથી આગળ, તો એ જે આપણી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ છે એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ બ્રેઇનની આપણા શરીરને કંટ્રોલ કરે છે. આપણે ટ્રાફિકમાં જે ઓફિસે પહોંચીએ કે ઘેર આવીએ, તણાવ અને અકળામણ પેદા થાય છે. બાર બાર કલાક સુધી ઘણા લોકો કામ કરે છે, એના કારણે મગજ થાકી જાય છે. આપણી સામાજિક પરિસ્થિતિ, આપણી રહેવાની પરિસ્થિતિ, આપણા મનના ખેલ અને આપણા દરેકનો અલગ અલગ જીવ, જે આગળથી બધું લઈને આવે છે, બધું ભેગું થાય એ પ્રમાણે તણાવ પેદા થાય છે. દરેક લોકો પોતાના તણાવને ઘટાડવા માટેના રસ્તાઓ શોધે છે, પરંતુ જ્યારે તમે ચા, કોફી કે સોફ્ટ ડ્રિંક્સ, કોકાકોલા જેવું લો છો ત્યારે એની કિક વાગે છે, જે સીએનએસ, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને ઉત્તેજિત કરે છે. એ ઉત્તેજનાને કારણે તમને થોડો ટાઈમ સારું લાગે છે, એક ધક્કો મળે છે અને એ જે તાકાત છે એમાંથી મળેલી સીએનએસની એ તાકાતને જોડે તમે આગળ કામ કરો છો. તો દરેક વસ્તુ એના સ્થાને રાખો તો તમને જે પ્રકારનો ફાયદો મળે છે એ પ્રકારનો ફાયદો મળે અને જીવનની ગાડી અને ધક્કા ગાડી આગળ ચાલે. તો જે કંઈ મેળવો છો એને એવી રીતે ઉપયોગ કરો કે તમને એનાથી નુકસાન ન થાય. જેમ કે તમે ફળો લેવા ઈચ્છો છો, હવે એ જ ફળો જમતી વખતે લો તો તમને ફાયદો ન મળે અને એસિડિટી પણ થઈ શકે, કારણ કે ફળોનો પચવાનો ટાઈમ અલગ છે, આપણા રોજના ખોરાકનો પચવાનો ટાઈમ અલગ છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, પૂરેપૂરી વસ્તુઓ શરીરના કામમાં આવે એવો તમારો પ્રયત્ન કરો.